અમદાવાદના એક વેપારીએ નવરંગપુરામાં જમીન ખરીદી હતી, જેમાં થયેલા વિવાદને પગલે ફરિયાદીએ તેના ડ્રાઈવર અને જમીનના ચોકીદારને માર માર્યાની ફરિયાદ કરી હતી. આ ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં ટ્રાન્સફર થઈ હતી, જેની તપાસ એસીપી ભરત પટેલ કરી રહ્યા હતા. ત્યારે આ મુદ્દે હાઈકોર્ટમાં ફરિયાદીએ અરજી કરી હતી, જેમાં એસીપી ભરત પટેલે ફરિયાદી પાસેથી 20 લાખ લીધા હોવાનો અને જમીન મેટરમાં 3 કરોડ માગ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો, જેને પગલે ખુદ એસીપી ભરત પટેલ કોર્ટમાં હાજર રહ્યા હતા અને હાઈકોર્ટના નિર્દેશ બાદ ડીસીપીએ તેમની પાસેથી તપાસ આંચકીને મહિલા એસીપીને સોંપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલથી 17 સપ્ટેમ્બર સુધી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે જૂની પેન્શન યોજના તેમજ પડતર પ્રશ્નોને લઈને સરકારી કર્મચારીઓએ નરેન્દ્ર મોદીના જન્મદિવસ એટલે કે 17 સપ્ટેમ્બરે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જેમાં સરકારી કર્મચારીઓ 17મી સપ્ટેમ્બરે પેન ડાઉન હડતાલ પર જવાના હતા. પરંતુ પીએમ મોદીના ગુજરાત પ્રવાસ બાદ 5 દિવસમાં સરકારી કર્મચારીઓની વાત સાંભળી યોગ્ય ઉકેલ લાવવાની સરકારે બાંહેધરી આપી છે, જેથી સરકારી કર્મચારીઓની હડતાલ મોકૂફ રહેવાના એંધાણ વર્તાઈ રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. દહેગામ ખાતે આવેલ મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન દરમિયાન નહાવા પડેલા નવ લોકો પૈકી આઠ લોકોના ડૂબી જવાથી મોત નીપજ્યા હતા, જે બાદ તરવૈયાઓ દ્વારા આઠે મૃતદેહને બહાર કાઢી દહેગામ અને રખિયાલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોસ્ટમોર્ટમ કરી મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. ત્યારે આજે એકસાથે આઠેની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર વિસ્તારમાં આક્રંદ છવાઈ ગયો હતો. આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પીએમ નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું.